vadodara શહેરના હરણી રોડ ઉપર આવેલ ભાંડાવાડા મારવાડી મહોલ્લામાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી હજારોની માલમત્તાની ચોરી કરી હતી. vadodara શહેરના હરણી રોડ પર આવેલા મારવાડી મહોલ્લામાં રહેતા સબીરભાઈ શેખ હાથીખાનામાં નોકરી કરે છે અને તેઓ દેણા ગામ ખાતે સંબંધીને ત્યાં પ્રસંગમાં ગયા હતા. આ દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. જ્યારે સબીરભાઈ શેખ ઘરે આવીને મકાનનો દરવાજો ખુલ્લો જોતા ચોંકી ઉઠ્યા હતા અને મકાનમાં તપાસ કરતા તિજોરીનો સરસામાન વેરવિખેર હતો, તેમજ 33,000 રોકડા, સોના ચાંદીના દાગીના મળીને 80,000 ઉપરાંતની ચોરી થઈ હોવાનું જણાયું હતું. જેથી કુંભારવાડા police મથકે ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે.
અમારા ઘરે કાલે અમે પ્રસંગમાં ગયેલા બધા ઘરવાળા, તો રાતે 9:30 વાગે ગયા ને 11 વાગ્યા સુધી આવી ગયા. એમાં આ બનાવ થઈ ગયું કે અમારા ઘરમાં તિજોરી હતી, એની અંદર કેશ હતી 73,000 ને બે સોનાની બુટ્ટી ને બે ચેન હતી ચાંદીની. એ બધું આઈને જોયું તો આ લોકર આખું તૂટેલું હતું ને ઘર થોડું આમ તેમ હતું. બધું પૈસા ને કેશ બધું લઈ ગયા કોઈ ચોર આવીને. ને લગભગ એ ઓળખાણવાળા જ છે કે એમને ખબર છે આ ટાઈમે અમે ગયા ને આ ટાઈમ સુધી આવી જઈશું, એટલે કોઈ ઓળખાણવાળાએ આ જે છે એ કામ કર્યું છે. અમે આ કમ્પ્લેન કરી છે કુંભારવાડા police ચોકીમાં. તો એમને એમ વિનંતી છે કે જે છે એ જલ્દ સે જલ્દ જે કરીને અમારું જે પ્રોસેસ છે એ કરે ને અમને અમારી વસ્તુ અપાવી દે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.